વડોદરાના શિનોર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર શાખા શિનોર નગરના ઘણા બધા ભાઈ બહેનો અને માતાઓએ બાળકોએ લાભ લીધો ખાસ કરીને આ કાર્યક્રમ એક વ્યસન મુક્તિ વિકારોથી મુક્તિ અને ભારતને સ્વર્ણિમ બનાવવા માટે દરેક ભાઈ બહેનોનું પોતાનું શું યોગદાન છે એ વિશે બ્રહ્મકુમારી ધરતીબેનને સમજાવ્યું અને દરેકને વ્યસનોથી મુક્ત કરવા માટે આજનું જે યુદ્ધ ગેરમાર્ગે જઈ રહ્યું છે તેના અનુસંધાનમાં પણ જણાવવામાં આવ્યું ખાસ કરીને હવે રક્ષાબંધન આવશે ત્યારે સર્વને વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા સાથે

સાથે સાથે ભાઈ બહેનોએ ઘણા બધા વિકારો છોડવાનો એક સુંદર પ્રતિજ્ઞા કરી અને બ્રહ્માકુમારીઝ મેડિકલ વિંગ દ્વારા એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ ચાલી રહ્યો છે ત્યારે શિનોર શાખા દ્વારા પણ હવે સ્કૂલોમાં કોલેજોમાં આસપાસના સ્લમ એરિયામાં એક વ્યસન મુક્તિનો કાર્યક્રમ અને એનો ઝુંબેશ એનું અભિયાન ચાલશે તો સર્વ ભાઈ બહેનોએ આમાં ભાગ લેવા અમારું ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે ઓમ શાંતિ